નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને બધા બાળકોને ભાવે એવા બ્રેડના મનચુરિયન બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ બધાને ભાવે એવા બ્રેડના મનચુરિયન. ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડના મનચુરિયન બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 4 નંગ બ્રેડ લીધી છે, મીડિયમ સાઇઝની જે આવે છે તે. આપણે જરૂર મુજબ પાણી જોશે એટલા માટે મેં પાણી લીધું છે. અહીંયા મેં તેલ લીધું છે. અહીંયા મેં 1 કપ ગાજરનું છીણ લીધું છે અને તેની સામે અડધો કપ કોબીને ઝીણી ઝીણી સમારીને લીધી છે. અહીંયા મેં 5 મોટી ચમચી, 1/4 કપ ને એક ઉપરની વધારાની ચમચી એટલો મેં કોર્નફ્લોર લીધો છે. 2 મીડિયમ સાઇઝની સૂકી ડુંગળીને મેં લાંબી ચિપ્સમાં સમારી લીધી છે. 3 લીલી ડુંગળીના મેં ઝીણી સમારી લીધી છે. એક અડધું કેપ્સિકમ મીડિયમ સાઇઝના મેં લાંબી ચિપ્સમાં સમારીને લીધું છે. એક લાલ મરચું અહીંયા 1 ચમચી લાલ મરચું સૂકું લીધું છે. 1 ચમચી મેં આદુ અને લસણની પેસ્ટ લીધી છે. અહીંયા મેં 2 ચમચી લીલું લસણ લીધું છે. 3 તીખા મરચાંની મેં લાંબી ચિપ્સ કરીને લીધી છે. કોબીના એક ટુકડાને મેં લાંબી ચિપ્સ કરીને અહીંયા લીધી છે. 1 ચમચી સોયા સોસ લીધો છે, 2 ચમચી ટોમેટો કેચઅપ, 1 ચમચી ચીલી સોસ, 1 ચમચી વિનેગાર, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર અને 1 ચમચી નમક લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બ્રેડના મનચુરિયન. હવે આપણે મંચુરિયનના બોલ્સ બનાવવાના છે બ્રેડમાંથી. તો એના માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે આવી રીતે બ્રેડના ટુકડા કરી દઈશું અને આપણે એનો ક્રમ્સ બનાવી લઈશું. અહીંયા મેં બ્રેડમાંથી ક્રમ્સ રેડી કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે એ મંચુરિયનના બોલ્સ બનાવવાના છે, એટલા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો આપણે એની અંદર અહીંયા જે મેં 1 કપ ગાજર છીણીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં કોબી લીધી હતી અડધો કપ, તે આપણે એડ કરી દઈશું. અહીંયા લસણ અને આદુની પેસ્ટ મેં લીધી હતી 1 ચમચી, તે આપણે એડ કરી દઈશું. લાલ મરચું પાવડર એડ કરી દઈશું, નમક એડ કરી દઈશું અને આપણે જે અહીંયા બ્રેડ ક્રમ્સ કર્યો હતો તે આપણે એડ કરી દઈશું.
અને અહીંયા મેં કોર્નફ્લોર લીધો હતો, તેમાંથી 1 ચમચી કોર્નફ્લોર નાખી અને આપણે બીજો કોર્નફ્લોર એડ કરી દઈશું. અને હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. તો થોડું આવી રીતે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને હવે આપણે બોલ વળાય એવો લોટ રેડી કરી લઈશું. તો આવી રીતે પાણી એડ કરી અને આપણે એને મિક્સ કરી લઈશું. હજુ આપણને થોડા પાણીની જરૂર છે, તો હજુ 1 ચમચી જેટલું હું પાણી એડ કરી અને મિક્સ કરી લઈશ. તો આવી રીતે આપણે બોલ બનાવવા માટેનો લોટ રેડી કરી લેશું. હવે આપણે અહીંયા જે મંચુરિયનના બોલ બનાવવા માટેનો લોટ રેડી કર્યો છે તેને આપણે મીડિયમ સાઇઝના બોલ વાળવાના છે. તો એના માટે અહીંયા હું બંને હથેળીમાં થોડું તેલ લઈ અને આવી રીતે લગાવી અને પછી આપણે મીડિયમ સાઇઝના લોટમાંથી આવી રીતે બોલ વાળી લેશું. તો આવી રીતે આપણે બધા જ બોલને રેડી કરી લેવાના છે. અહીંયા મેં બધા જ બોલને રેડી કરી લીધા છે. તો હવે આપણે બોલને તળવાના છે, તો આપણે હવે તળી લેશું. હવે આપણે મંચુરિયનના જે બોલ બનાવ્યા છે તેને તળવાના છે. તો એના માટે અહીંયા એક પેન હું મૂકી દઈશ અને એની અંદર તેલ એડ કરી અને આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જે હવે બોલ રેડી કર્યા છે તેને આપણે તળવા માટે તેલની અંદર એડ કરી દઈશું અને આપણા બોલ એકદમ ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન થઈ અને તળાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. અહીંયા આપણા બોલ મસ્ત તળાઈ ગયા છે બ્રાઉન થઈને. તો હવે આપણે બધા જ બોલને નીકાળી લેશું. હવે આપણે જે પેનમાં બોલ તળ્યા હતા એ પેનમાંથી તેલ કાઢી અને હવે પાછું આપણે 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું મંચુરિયન બનાવવા માટે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા જે મેં લીલું લસણ લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં મરચાં લીધા હતા પતલી ચિપ્સમાં સમારીને લીલા, તે એડ કરી દઈશું અને બંનેને તેલની અંદર મસ્ત રીતે સાંતળી લેશું. હવે આપણે એની અંદર અહીંયા મેં સૂકી ડુંગળી લીધી હતી ચિપ્સમાં સમારીને તે એડ કરી દઈશું અને એને પણ આપણે સાંતળી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એની ચિપ્સ બધી છૂટી પડે તેવી રીતે આપણે ડુંગળીને સાંતળી લેવાની છે. તો આવી રીતે આપણે બંને વસ્તુને સાંતળી લેશું.
હવે આપણે એની અંદર અહીંયા જે મેં કોબીની પતલી પતલી ચિપ્સ કરીને લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં કેપ્સિકમને પતલી ચિપ્સમાં સમાર્યું હતું તેને પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા લીલી ડુંગળી સમારીને લીધી હતી, એમાંથી થોડી ડુંગળી આપણે ગાર્નિશિંગ માટે રાખી અને બીજી બધી ડુંગળી આપણે એડ કરી દઈશું. અને થોડી વાર માટે આપણે 1 મિનિટ માટે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લેશું. 1 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર થોડું નમક એડ કરી દઈશું અને હવે આપણે એ નમકને પણ મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર બધા સોસ એડ કરવાના છે. નમક એડ થઈ જાય એટલે હવે આપણે અહીંયા નમક મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મેં 2 મોટી ચમચી ટોમેટો કેચઅપ લીધો હતો તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી મેં અહીંયા રેડ ચીલી સોસ લીધો છે તે એડ કરી દઈશું. 1 ચમચી મેં અહીંયા સોયા સોસ લીધો છે તે એડ કરી દઈશું અને 1 ચમચી અહીંયા મેં વિનેગાર લીધું હતું તે એડ કરી દઈશું. અને બધા જ સોસને આપણે ચમચા વડે વેજીટેબલની અંદર મિક્સ કરી અને પકાવી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ મંચુરિયનને ગ્રેવી પકાવવાની છે, જેથી એ ખૂબ જ ટેસ્ટી બને. તો અહીંયા બધા સોસને મેં મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર સ્લરી એડ કરવાની છે, તો આપણે એ બનાવી લેશું. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. એની અંદર આપણે જે 1 ચમચી કોર્નફ્લોર બચાવ્યો હતો તે આપણે એડ કરી દઈશું અને 1 ચમચી કોર્નફ્લોરમાં આપણે 1/4 કપ પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા હું 1/4 કપ પાણી એડ કરી દઈશ અને એને ચમચી વડે એની અંદર લમ્સ ના રહે તેવી રીતે આપણે એને પાણીની અંદર મિક્સ કરી લેશું અને એકદમ એનો બધો જ લોટ પાણીની અંદર મિક્સ થઈ જાય ત્યારે પછી આપણે આ સ્લરીને આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું. હવે આપણે એને ગ્રેવીની અંદર એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1થી 2 મિનિટ માટે પકાવી લઈશું. અહીંયા આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, તો આપણે જે હવે બોલ્સ રેડી કર્યા છે તે એડ કરી દઈશું અને આપણે બોલ્સને ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. અને વ્યવસ્થિત મિક્સ થાય પછી આપણે મંચુરિયનને એક બાઉલમાં કાઢી અને લીલી ડુંગળી અને કોથમીર નાખી અને સર્વ કરી લઈશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બ્રેડના મનચુરિયન અહીંયા તૈયાર છે. તો તમે પણ આ મનચુરિયન ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના સભ્યોને, બાળકોને ખૂબ જ ભાવશે. તો તમે તમારા મનચુરિયન કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.